ભુજમાં છેલ્લા 2 દિવસથી સૂર્યાસ્ત સમયે સૂર્યમાં દેખાતા કાળા ડાઘના કારણે સેટેલાઇટને ભારે નુકસાન થાય તેવી શક્યતા છે. બ્રોડબેન્ડ અને વાઈફાઈ જેવી સુવિધાને વ્યાપક પ્રમાણમાં અસર પડશે તેવું માનવામાં આવી રહ્યું છે. છેલ્લા 2 દિવસથી સૂર્યાસ્ત સમયે આકાશમાં સૂર્યની સપાટી પર એક કાળો ડાઘ દેખાતો હોવા છતાં આ બાબતે અનેક લોકોએ સ્ટાર ગેજિંગ ઇન્ડિયાના સંપર્ક કરેલ. ખગોળશાસ્ત્રીના મતે આ કોઈ સામાન્ય ડાઘ નથી, પરંતુ સૂર્ય પર સર્જાયેલું એક પ્રચંડ ચુંબકીય તોફાન છે, જેને સનસ્પોટ AR4366 તરીકે ઓળખવામાં આવે છે. શું છે આ સનસ્પોટની ખાસિયત? સનસ્પોટ વિસ્તાર પૃથ્વીના વ્યાસ કરતાં આશરે 10થી 15 ગણો મોટો છે. તે એટલા માટે મોટો છે કે પૃથ્વી જેવા અનેક ગ્રહો તેમાં સમાઈ શકે છે. વિસ્તારમાં હાલ જ શક્તિશાળી ક્લાસ સૌર જવાળાથી છૂટા પડી છે, જેના કારણે આવનારા 48 કલાકમાં પૃથ્વી પર જીઓમેગ્નેટિક સ્ટોર્મ્સ આવવાની શક્યતા છે, જે જીપીએસ અને મોબાઈલ નેટવર્ક જેવી સેટેલાઇટ સેવાને અસર કરી શકે છે. 25,000થી 30,000 કિલોમીટરની પહોળાઈ ધરાવે છે. આવું આ સનસ્પોટ છે. AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા સ્ટાર ગેજિંગ ઇન્ડિયાના નરેન્દ્ર ગોર જણાવે છે કે સૂર્યાસ્ત સમયે સૂર્યની તેજસ્વીતા ઓછી લાગતી હોવા છતાં તેને નરી આંખે જોવું એ સારું નથી. સામાન્ય ચશ્મામાંથી જોવું અત્યંત જોખમી છે. સૂર્યમાંથી નીકળતા પારજાંબલી અને ઇન્ફ્રારેડ કિરણો આંખને નુકસાન પહોંચાડી શકે છે.